વડાપ્રધાન નરેન્દ્ર મોદીના માર્ગદર્શન હેઠળ દેશની રાજધાની દિલ્હીની બહાર પ્રથમવાર નર્મદા જિલ્લાના એકતાનગર ખાતે ભારત પર્વ બે હજાર પચીસની રાષ્ટ્રીય કક્ષાની ભવ્ય ઉજવણી થઈ રહી છે. આ પ્રસંગે શુક્રવારે રાત્રે રાજસ્થાનના મુખ્યમંત્રી ડોક્ટર ભજનલાલ શર્મા તથા ગુજરાતના સરકારના સામાજિક ન્યાય અને અધિકારિતા તેમજ શિક્ષણ વિભાગના કેબિનેટ મંત્રી ડોક્ટર પ્રદ્યુમન વાજા ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમમાં રાજસ્થાનનું ઘુમર, ગુજરાતનો રાસ અને આસામનું બિહુ નૃત્ય જેવી રજૂઆતો દ્વારા વિવિધ રાજ્યોની લોક સંસ્કૃતિ અને કલા વારસાનો ભવ્ય આવિર્ભાવ થયો હતો. રાજસ્થાનના મુખ્યમંત્રી ડોક્ટર ભજનલાલ શર્માએ પોતાના ઉદ્બોધનમાં જણાવ્યું કે ભારત પર્વ આપણી મૂળ સંસ્કૃતિ અને પરંપરાને જોડતો અદ્ભુત મંચ છે. સરદાર વલ્લભભાઈ પટેલે રાષ્ટ્રની એકતા અને અખંડતાનું જે સ્વપ્ન જોયું હતું, તેની પ્રેરણા આજે પણ આપણને રાષ્ટ્રસેવામાં દૃઢ રાખે છે. તેમણે ઉમેર્યું કે સરદાર પટેલના રાજકીય દુરદર્શિતાના કારણે દેશ એક થયો હતો. “વિવિધતામાં એકતા” એ જ ભારતની સાચી શક્તિ છે. એકતાનગર ખાતે યોજાતી આ ઉજવણી રાષ્ટ્રના ગૌરવ અને સાંસ્કૃતિક એકતાનું પ્રતીક છે. ગુજરાતના કેબિનેટ મંત્રી ડોક્ટર પ્રદ્યુમન વાજાએ જણાવ્યું કે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના દેખો અપના દેશ અભિયાનને અનુરૂપ આ પર્વ રાષ્ટ્રીય એકીકરણ અને સાંસ્કૃતિક આદાનપ્રદાનનો સંદેશ આપે છે. ગુજરાતની ભૂમિ માત્ર વિકાસની નહીં, આધ્યાત્મિકતાની પણ ભૂમિ છે. અહીંના મંદિરો આધ્યાત્મિકતા, શાંતિના પ્રતીક છે. તેમણે વધુમાં ઉમેર્યું કે ભારત પર્વ લોકલ ફોર વોકલના મંત્રને ચરિતાર્થ કરી ઘરેલું પર્યટન અને સ્થાનિક હસ્તકલા, રસોઈને પ્રોત્સાહન આપે છે. પર્વમાં હાજરી પહેલા મુખ્યમંત્રી ડોક્ટર ભજનલાલ શર્માએ સ્ટેચ્યુ ઓફ યુનિટીના પરિસરમાં સરદાર પટેલને પુષ્પાંજલિ અર્પણ કરી ભાવવંદના વ્યક્ત કરી હતી. બાદમાં તેમણે projection mapping show, theme pavilion અને ફૂડ સ્ટોલની મુલાકાત લઈ રાજસ્થાન તથા ગુજરાતના લોક રસોઈ સ્વાદનો આનંદ માણ્યો હતો. આ પ્રસંગે સ્ટેચ્યુ ઓફ યુનિટીના મુખ્ય કારોબારી અધિકારી અમિત અરોરા, નાયબ વન સંરક્ષક અગ્નિશ્વર વ્યાસ, અધિક કલેક્ટર ગોપાલ બ્રાહ્મણિયા અને નારાયણ મધુ સહિત જિલ્લા વહીવટી અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
सबसे पहले तो मैंने यहाँ आकर के लौह पुरुष सरदार वल्लभ भाई पटेल जी के चरणों में पुष्प अर्पित किए हैं। सरदार वल्लभ भाई पटेल जी ने इस देश के लिए, देश की आज़ादी के लिए और स्वतंत्रता मिलने पर देश की एकता के लिए, देश की अखंडता के लिए जो काम किया है, शायद ही दुनिया में ये पहला काम है कि पाँच सौ साठ से ज्यादा रियासतों को एकीकरण करना, एक भारत अखंड भारत बनाना। मैं आने वाली युवा पीढ़ी से कहना चाहता हूं, सरदार वल्लभ भाई पटेल जी का जो योगदान है वो अस्मरणीय है और इसीलिए मैं कहना चाहता हूं युवा पीढ़ी को कि निश्चित रूप से वो सरदार वल्लभ भाई पटेल जी को पढ़े। और मैं धन्यवाद देना चाहता हूं देश के यशस्वी प्रधानमंत्री नरेंद्र मोदी जी को, जो उन्होंने स्टैच्यू ऑफ यूनिटी बनाया। निश्चित रूप से देश के लाखों युवाओं इससे प्रेरणा लेंगे। देश की एकता और अखंडता जिस तरह से उन्होंने रखी, आने वाली पीढ़ियां देखेंगी, पढ़ेंगी और उनसे मार्गदर्शन प्राप्त करेंगे। और आज हम कह सकते हैं कि उनकी एक सौ पचासवीं जयंती के अवसर पर जो ये गुजरात सरकार ने जो यहाँ कार्यक्रम रखा है, उसके लिए भी उनको मैं धन्यवाद देना चाहता हूँ। और आज मेरे को यहाँ आने का अवसर जो मिला है, वो इसी कारण से कि कार्यक्रम है, मैं आया हूँ। निश्चित रूप से।